તો આજે મારા જેઠનું શ્રાદ્ધ છે અને જોરદાર દિવાળી નવરાત્રિની તૈયારી સાથે વરસાદની જોરદાર એન્ટ્રી.
હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો સવારના 7:30 થઈ ગયા છે અને માતાજીના દર્શન થઈ ગયા છે. તો બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. જો મારા મોટા ભાઈનું શ્રાદ્ધ છે એટલે ભાત મૂકી દીધા છે અને હવે ખીરને લોટ બાંધી. તું પ્રસાદી લઈને જજે.
હા, કઈ નહીં.
પૂરી કરી દીધી છે. ડબ્બો હશે ત્યાં?
કયો ડબ્બો?
તો ચલો, બધા ચા પાણી પી લેશું હવે.
તો ચલો, બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો નાસ્તો કરીને અમે આ ખીલોડા બટેકા કાપ્યા અને હવે એનું શાક બનાવી લેશું. તો શાક બનાવી લીધું, પછી જાગુને પ્રસાદી હતી એટલે જમાડી લીધું. હવે જાય છે.
તો જો છાંટા ધીમે ધીમે ચાલુ થયા છે, તો કપડાં ઉપરથી લઈ આવીએ. તો ઘડીક જો છાંટા આવે છે ને ઘડીક જતા રહે. જો બહારનો નજારો બતાવો. તો ચાલો, કપડાં લઈ લીધા. જેવો કપડાં લઈ લીધા ને એવો તરત છાંટા આવે છે ને તાપય છે. તો હવે લેતા જ જઈ, પોણા સુકાઈ જયા છે, બીજા પછી નીચે સૂકવી દઈશું. આપણે કપડાં લઈને આવી ગયા નીચે. તો જો કચરાવાળો આવ્યો તો તે કચરો નાખી આવ્યા. દરવાજો બંધ કરીને દોડવું પડ્યું, જારી વાસણ ટાઈમનો. લોટ બોટ બાંધીશું અને રોટલી કરીશું. 11:45 જેવું થઈ ગયું છે અને હવે આપણે લોટ બાંધી લેશું. પૂરીનો લોટ બાંધ્યો તો એટલે થોડોક જ બાંધ્યો તો એ પૂરી કરી નાખી.
તો જો દાદા જમવા આવી ગયા છે. રોટલી ચાલુ કરી અને દાદાને બોલાવી આવી. દાદા એટલે મારા સસરાને. તો એમે જમી લીધું ને જોડે જોડે અમારી રોટલી બી કરી નાખી અને ગેસને બધું પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું. પછી બપોરના 1:45 થયા એટલે જમવા આવ્યા હતા, એટલે પછી અમે જમી લીધું. અને બપોરે બહુ મોટો પ્રોગ્રામ હતો તો એ આપણે ચાલુ કરી દીધો છે. આપણે આજે બેડનું આખું ખાનું ખોલી કાઢ્યું છે અને એમાંથી બધો જે પોટલા હતા એ બધા બહાર કાઢી લીધા છે અને બેડમાં મસ્ત મજાનું ઝાડુ મારી દીધું છે, લૂછી નાખ્યું છે અંદર સરસ મજાનું. ખાલી પેપર નથી એટલે બદલાવાના રહેશે. તો આપણે અત્યારે આમાંથી નવરાત્રિના કુર્તા અને ચણિયાચોળીને એ બધું કાઢવાનું છે અને જોડે જોડે હું દર વખતે આ ટાઈમે જ સાફ કરી લઉં છું, તો સાફ પણ થઈ જશે.
તો આપણે સરસ મજાનું બેવ ખાના સાફ કરી લીધા છે. તો બપોરની મથતી હતી ત્યારે અત્યારે માંડ એ જ થઈ રહ્યો. અને અહીંયા તમે જોઈ શકો છો કે કચરાનો ઢગલો થઈ ગયો છે. આમાં જે વસ્તુ જોતી હશે આપણે રાખીશું ને બીજું બધું જવા દઈશું. જે પહેરતા નહોતા ને એ બધો સામાન કાઢી લીધો ને અહીંયા મસ્ત મજાનું આપણે ઢાંકી દીધું છે અંદર, જેથી હજી તો આપણે દિવાળી કામ પેલું માળિયાને એવું કરવાનું એટલે ધૂળ ના પડે. એટલે તો આપણે પેલી બાજુની સાઈડનું પણ કરી નાખ્યું ને આ સાઈડનું પણ કરી નાખ્યું, એટલે બે ખાના આપણે કરી લીધા છે. અને પરસેવો પરસેવો થઈ ગયો છે અને જોઈ શકો છો કે સાંજ પડી ગઈ છે. તો હવે આ બધું આપણે વાળીશું અને એક તગારામાં ભરી દઈશું ને સરસ સાફ કરી લેશું. અને આ બીજું ખાનું પણ હું તમને બતાવી દઉં. તો બીજું ખાનું પણ સરસ સાફ થઈ ગયું છે. બીજું ખાનું એટલે એક ખાનામાં જે બે ભાગ પડતા હોય ને એનું, પેલું તો બાજુવાળું તો આખું ખાનું બાકી છે, એમાં ગોદડાને એવું છે, તપાવાશે નહીં અત્યારે વરસાદના લીધે. હજી એવું કામ કરતી ત્યાં તો વરસાદની જોરદાર એન્ટ્રી થઈ ગઈ ને હું બહાર શૂટ કરવા આવી ગઈ, કેમ કે બહુ જ ગરમી થતી હતી એટલે એવું લાગતું હતું કે વરસાદ આવશે. તો તમે જુઓ વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે અને હજી કોઈ ઘરે આવ્યું નથી. તો અંદર જઈને હવે ફોન કરું કે તમે બધે કેટલે પહોંચ્યા. તો ચલો અંદર જઈએ અને આપણે બધી સાફ સફાઈ કરી નાખી છે અને ગાદલાને ચાદરને મસ્ત મજાનું પાથરી દીધું છે અને અહીંયા કચરો પણ કાઢી લીધો છે. તો આ તગારું આપણે કાલ કચરોવાળો આવે ને એટલે બધું જવા દેશું. તો સાફ સફાઈ થઈ ગઈ. ચાલો હવે રસોઈ પાણીનું કરશું. તો ચલો જઈએ રસોડામાં. તો સૌથી પહેલાં તો આપણે હાથ પગ મોઢું ધોશું અને અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું આખું વાસણનું સીપિયું પડ્યું છે ભરેલું. આજે કામના લીધે ચડાવવાના રહી ગયા છે. હાથ પગ મોઢું ધોઈને સૌથી પહેલાં આપણે ચા મૂકી દઈશું. તો આજે વરસાદના લીધે આ ચા ભાખરી બનાવવાનો વિચાર છે, કેમ કે બધા પલળીને આવશે ને તો ચા ભાખરી મજા આવે ખાવાની અને ચા આદુવાળી હોય એટલે થોડુંક સારું રહે. તો ચા મૂકી દીધી છે. તો હવે આપણે લોટ બાંધી લેશું. ફટાફટ બધું કામ પતાવશું, કેમ કે હજી દીવાબત્તી એ બાકી છે. તો હું ચા મૂકીને લોટ બાંધવા જતી હતી ત્યાં જાગુ આવી ગઈ, તો કે મમ્મી હવે હું બાંધી દઈશ. તો મેં કીધું ચાલ પહેલાં આપણે ચા પછી ઉકાળશું, આપણે પહેલાં આરતી કરી લઈ. તો આરતી કરીને આવ્યા તો ત્યાં તો એને ખબર પડી કે કેમેરો તો આપણે અહીંયા ચાલુ જ રાખીને જતા રહ્યા હતા. ત્યાં તો હું ભડકી ગઈ કે અરે બાપરે, સ્ટોરેજ ફૂલ થઈ ગયું હશે તો આગળ વિડીયો ઉતરશે કે નહીં, પણ ઉતર્યો. પછી મેં કીધું લાવી માતાજીના દર્શન બધાને કરાવી દઉં. તો માતાજીના દર્શન બધા કરી લો.
અને અહીંયા જાગુ ભાખરી બનાવે છે. અને ખાઈ પીને પછી અમે બધાએ કામ પતાવી દીધું હતું. તો ચલો, હવે આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો, બાય બાય.